મિત્રો, પ્રસ્તુત એપિસોડમાં આપણે ચૂંટણી અને મતદાન વિશે જોવાના છીએ. એમાં કોઈ ઉમેદવાર કે પક્ષની વાત કરવાના નથી. આપણો વિષય છે ચૂંટણી રૂપી મહોત્સવ મતદાનથી ઉજવાય છે. આ શરૂ કરીએ તે પહેલાં હું આપનું સ્વાગત કરું છું અને પ્રસ્તુત એપિસોડને સબસ્ક્રાઈબ કરવા ખાસ વિનંતી કરું છું. ચૂંટણી અને પસંદગી એ બે શબ્દો એકબીજાના પર્યાય છે. ધાર્મિક, સામાજિક, સંસ્થાકીય અને રાજકીય ચૂંટણીઓ દ્વારા જે તે સંસ્થા કે ક્ષેત્રના આગેવાન સેવકો પસંદ કરવામાં આવે છે. એ માટે ચૂંટણીમાં વ્યક્તિએ પોતાનો મત આપવાનો હોય છે અને તેથી આ પ્રક્રિયાને યોગ્ય નામ અપાયું છે મતદાન. વિવિધ પ્રકારના દાનમાં મતદાનની પણ ગણના થયેલી છે. મતદાતા શ્રીમંત હોય, સામાન્ય હોય કે પછી આર્થિક રીતે નબળા હોય, તે છતાં તેઓના સર્વના મતદાનનું મૂલ્ય એક સમાન હોય છે. મતની કિંમત એક સરખી હોય છે અને તે આ મતની વિશેષતા છે. ખોરડામાં રહેતા શ્રમજીવીનો, ગામના સરપંચનો, રાજ્યના મુખ્યમંત્રીનો અને રાષ્ટ્રના મહામહિમ ગણાતા રાષ્ટ્રપતિનો મત, એ દરેક મતમાં કશો ફેરફાર હોતો નથી. બધાના મત તે ઈવીએમમાં સંગ્રહિત થાય છે. મત પ્રાપ્તિની ઇંતજારી રાખનારા ઉમેદવારો મત માટે ખાસ પ્રકારનું વિશેષણ વાપરીને મતની યાચના કરતા હોય છે કે આપનો પવિત્ર મત અમને આપીને આભારી કરશો. અને તેથી સમજવાનું છે કે જે વસ્તુ પવિત્ર હોય તેને વેચાય ખરી?
વ્યસનની એક બોટલ તેની બરાબરી કરી શકે? શું રૂપિયાની થોકડીથી તેનું વેચાણ કે ખરીદી કરી શકાય? વાસ્તવમાં તો વિદ્યાનું દાન હોય, નાણાંનું દાન હોય, એવું જ મતનું પણ દાન છે અને એ દાન સુપાત્રને જ આપવાનું હોય, એનો વેપાર ના કરાય, એના વળતરની અપેક્ષા ના હોય. નાણાંથી મતની આપલે કરવી એ રાષ્ટ્રદ્રોહ અને અપરાધ છે. એમાંય વળી રાજ્ય કે રાષ્ટ્રકક્ષાના અગ્રણી સેવક મહાશયોની ચૂંટણી અને પસંદગી વખતે તો આ મતનું મૂલ્ય અદકેરું છે. વિશેષમાં મતદારો શિશુ કે સગીર વયના હોતા નથી. તેઓ 18 વર્ષ ઉપરાંતની વય વટાવી ચૂકેલા હોય છે, એટલે તેઓએ સમજ અને સારા સારને ઓળખવાની પારખ શક્તિ પ્રાપ્ત કરેલી હોય છે અને તેથી તેઓ પોતાના અંતરાત્માના અવાજને સાંભળી શકવાની ક્ષમતા ધરાવતા હોય છે. આ અવાજને સાંભળ્યો ના સાંભળ્યો કરાય નહીં. રાષ્ટ્રના નાગરિક તરીકે મતદાનની પ્રવિધિ પરત્વે બેદરકારી કે આળસ રાખવી એ રાષ્ટ્રભક્તિનો અનાદર છે. વળી જો આ બાબતને ધાર્મિકતાના પરિપ્રેક્ષ્યમાં મૂલવીએ તો તે વ્યક્તિના કર્તવ્ય ધર્મની અતિવંચના અગર અવહેલના કહી શકાય. મતદારોએ જો મતદારનો ઉપયોગ ન કરવાનું નક્કી કરે, મતદારો મતનો ઉપયોગ ના કરે તો એ મત વ્યર્થ બની જાય છે અને ચૂંટણી પછી એવો તો અલોપ થઈ જાય છે કે તે શોધ્યો જડતો નથી. એટલે એ અલોપ થઈ જાય તે પહેલાં એને વાપરી લેવામાં સાર્થકતા રહેલી છે. આપણી સંસ્કૃતિ વિશ્વ કુટુંબની વિભાવનાને વરેલી છે. એ દ્રષ્ટિબિંદુના સંદર્ભે રાષ્ટ્ર અને રાજ્ય પણ પારિવારિક એટલે કૌટુંબિક ઘટકો છે. તેના વ્યવસ્થાપકો, તેના વડાઓ અથવા સેવકોની પસંદગીના સેવારૂપી મહાયજ્ઞમાં મતરૂપી આહુતિ આપવી એ મતદારની આવશ્યક જવાબદારી છે. વળી ધાર્મિકતાની પરિપાટીમાં તો તે એક પુણ્યકર્મ છે. આપણે આવી તક સરકી જવા ન દઈએ. મતને પવિત્રાઈ અને શુદ્ધ બુદ્ધિથી વાપરીએ તથા અંતરાત્માના અવાજને અનુસરીએ, એમાં દેશ સેવાનો, દેશભક્તિનો આપણો ધર્મ સિદ્ધ થઈ શકે છે. આપનો પવિત્ર મત. અત્યારે બસ આટલું જ. આભાર.